નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો મોરવા હડફ તાલુકાના મોરા ગામની જે આર દેસાઈ કેમ્પસમાં e-KYC અંગે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા તથા મામલતદાર મોરવા હડફના સંયુક્ત ઉપક્રમે પંચમહાલના મોરવા હડફ તાલુકાના મોરા ગામની જે આર દેસાઈ કેમ્પસમાં e-KYC અંગે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં રેશન કાર્ડમાં e-KYC કરવા અંગે કેમ્પમાં જે આર દેસાઈ સ્કૂલ કમ્પાઉન્ડમાં આવેલ નર્સિંગ કોલેજના ત્રણસો દસ વિદ્યાર્થી, આઈટીઆઈના એકસો પાંસઠ વિદ્યાર્થી તેમજ ધોરણ અગિયાર તથા બારના એકસો પિસ્તાળીસ વિદ્યાર્થી, આમ કુલ મળી છસો વીસ વિદ્યાર્થીઓએ આ કેમ્પમાં ભાગ લીધો હતો, જેમાં વિદ્યાર્થીઓને e-KYC કરવા અંગેની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી તેમજ પ્રોજેક્ટર દ્વારા e-KYC કઈ રીતે કરવું તેનો વિડીયો બતાવવામાં આવ્યો હતો.
પપ્પાનું, ભાઈનું, બધાનું થઈ ગયું? સરસ. તો હવે તમારે એક મદદ કરવાની છે. તમારા ગામના એક વ્યક્તિએ તમારે મિનિમમ વીસ થી ત્રીસ જણનું કરવાનું છે. દાડાનું તમારે બે કે ત્રણનું કરજો, બરાબર છે? એટલે ત્રણ આ મદદરૂપ થવાનું છે, કારણ કે આપણને ખબર છે કે આ આપણો ટ્રાઇબલ વિસ્તાર છે, પછાત વિસ્તાર છે, ડુંગરાળ વિસ્તાર છે, ભણતરનું પ્રમાણ બહુ ઓછું છે, બધા લોકો ભણેલા નથી. એટલે આપણે ખબર છે ને, આપણે ભણતર લઈએ તો બીજાને મદદરૂપ થવાનું, બરાબર ને? એ કોન્સેપ્ટ તો ખબર છે ને? આપણે ભણીએ તો બીજાને સમજૂત કરીએ, બીજાને માહિતી આપીએ, બીજાને ભણવાનું કહીએ. એવી રીતે આપણે તમારે દરેકે આજે એક સંકલ્પ સંકલ્પ જેવું કરો કે ભાઈ, મારે લોકોને મદદરૂપ થવું છે અને મિનિમમ વીસ થી ત્રીસ લોકોને હું e-KYC કરી આપીશ, બરાબર? કેટલા જણા કરી આપશે? આંગળી ઊંચી કરો. બીજા લોકોને હો, તમારું તો નહીં, તમારું થઈ ગયું, બીજાને.